નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે એનટીએ આજે 20મી જુલાઈના રોજ NEET UG પરીક્ષાનું શહેર અને કેન્દ્ર મુજબનું પરિણામ જાહેર કર્યું છે. પરિણામ સત્તાવાર વેબસાઇટ nta.ac.in પર જાહેર કરવામાં આવ્યું છે. આમાં ઉમેદવારોની ઓળખ જાહેર કરવામાં આવી નથી. ગત 18 જુલાઈના રોજ સુપ્રીમ કોર્ટમાં નીટ વિવાદ પર સીજેઆઈ બેન્ચ સમક્ષ ત્રીજી સુનાવણી હાથ ધરવામાં આવી હતી. કોર્ટે એનટીએને શનિવારે બપોરે 12 વાગ્યા સુધીમાં તમામ ઉમેદવારોના પરિણામો વેબસાઇટ પર અપલોડ કરવાનો નિર્દેશ આપ્યો હતો. કોર્ટે કહ્યું હતું કે પરિણામ અપલોડ કરતી વખતે ઉમેદવારની ઓળખ જાહેર ન કરવી જોઈએ. અમે આગામી સુનાવણી સોમવાર 22 જુલાઈએ સવારે 10:30 વાગે કરીશું, જેથી બપોર સુધીમાં તારણો કાઢી શકાય અને અમને બિહાર પોલીસના રિપોર્ટ્સની કોપી પણ જોઈએ છે. સુપ્રીમ કોર્ટે સોમવાર સુધી કાઉન્સેલિંગ પર પ્રતિબંધ મૂકવાનો પણ ઇનકાર કરી દીધો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.